ભાઈ ભરતભાઈ થાર હાંકતા જોઈએ છે, આ jcb હાંકતા જો તો ભાઈનું
તમે જોવ ખાલી આપણા સતીશભાઈ નું લાઇટ ફિટિંગ જોવ, હું તમને બતાવી બની ગઈ એટલે.
બની ને ભાઈ તમે જોઈજો, હે ને કાલેથી ફિટિંગ સામાન બધું લઈ આવીએ. આ સામાન બધું લેવાનો હતો
મારો ભાઈ બધું ખોરામ લઈને બેઠો.
એટલે બેઠો થઈ જાય કે છોકરો તેડી ન બેઠો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ મેં આગલા વ્લોગમાં જેમ તમને કીધું ને કે ભાઈ ભરતભાઈના મકાનનું કામ ચાલુ છે, તો ભાઈના મકાન અંદર છે ને ભાઈ આપણે લાઇટ ફિટિંગ કરવાનું છે, કેમ કે એના થોડાક એમરજન્સીમાં કરવાનું છે, પ્લસ કારીગરો કોઈ તાત્કાલિક આવે એમ છે ને, તો આપણે લાઇટ ફિટિંગનું કામ કરેલું છે. ઘણા મકાન બને, આપણે 200 મકાનમાં લાઇટ ફિટિંગ કરી ગયું છે કાં ભાઈ? તો આ બધી છે ને માલ સામાન લેતા જાય, આમાં ડ્રીલને પડ્યું, બાકી એક ઠેલામાં આપણે ટેસ્ટર ને પકડું ને બધી છે ને ભરી લીધું. તો હાલો એ ફટાફટ સંજયભાઈ છે ને મને ચોરવાડ સુધી મૂકી જાય, ત્યાંથી આપણે એસટી બસમાં બેસી જવાનું છે. કાલે સંજયભાઈ આવશે ને તો મને લઈ જાય, મને થોડીક મદદ કરવા લાગશે તો હાન પડે ને તેમાં લાઇટ ફિટિંગ કરી નાખશું. હાલો તો ફટાફટ છે ને ભાઈ સંજયભાઈ મને છે ને ચોરવાડ મૂકી દે. ફાઇનલી પહોંચી ગયો છું ગાંગડી પાટી. અહીંથી હું બે ડગલે હાલું ત્યાં ભાઈ આવી જાય, અમેથી નીકળ્યો ભાઈ લેવા. હાલો ભરતભાઈ આવે તો તમને મળાવું. તો આવી જ ગયો ભાઈ. તો હવે વાહ જોઈને ડમરી છૂટી ગયો ભાઈ, એ વૈરી વાહ ભાઈ આવ્યો કારો ઘોડો. ભાઈ બેસી ગયા છે ભરતભાઈ થારમાં, પાછો બે દીમાં ભૂગી ગયો ભાઈ, બે દીમાં પાછો ભૂગી ગયો
હે, અરે આવું જ પડે ને બાપુ.
ભરતભાઈ હે ને.
દેવરિયા ગામમાં એકવાર આવી જાય ને એટલે એની એમ જ થાય આવું આવું.
ઘડી ઘડી આવવાની ઈચ્છા થાય ગામમાં એવું છે ભાઈ.
હા
એમાં એવું છે કે ભાઈ ભરતભાઈના મકાનનું કામ હાલે ને તેમાં લાઇટ ફિટિંગ કરવાનું છે, તો આપણે ફાવે તો કરી દઈએ બે ભાઈ, એ નવરા છે, એમ કઈ કામ છે નહીં.
હા, નવરી બજાર હે. જો તારે કઈ કામ હોય તો ખબર નહીં, મારે તો કઈ કામ નથી.
હા આપણે કઈ કામ નથી હમણાં, બે દી ફ્રી છે તો ભાઈનું
તમે જોવ ખાલી આપણા સતીશભાઈ નું લાઇટ ફિટિંગ જોવ, હું તમને બતાવી બની ગઈ એટલે.
બની ને ભાઈ તમે જોઈજો હે ને કાલેથી ફિટિંગ સામાન બધું લઈ આવીએ, કાલે હાન પડે ને ત્યાં ફિટ કરી નાખીશું.
અને અમારા ગામમાં જો જોરો સોરોથી કામકાજ હાલે, બે સાઈડ બાવડા
આ છે આ સાફ કરીને હું વિચારું કાકા ખુલ્લું ખુલ્લું થઈ ગયું
બાવડા કાઢી નાખ્યા બે સાઈડ.
એવું છે.
બાવડાની જરૂર નથી, આમાં ડામર નાખો,
હવામાં ડામર તો વસ્તુ ડામર તો છે જ નહીં, ડામરની જરૂર
ડામરની જરૂર છે યાર. આપણે બાવડા ભલે ને ભાઈ, ક્યાં આપણે ઉપાધિ જ છે.
તમારા ગામના કૂતરા ખાતા પીતા ઘરના હે વાયરી ને જોવા છે.
તો
હાલો ભાઈ, અમે છે ને જાય સીધા ઘરે. ભાઈ ઘરે ગયા હતા ને ઘરેથી પછી ગયા હતા ભાટિયા, કારણ કે ભાટિયામાં છે ને સામાન બધી લેવાનો હતો.
મારો ભાઈ બધું ખોરામ લઈને બેઠો.
એટલે બેઠો થઈ જાય કે છોકરો તેડી ન બેઠો હોય. હા ભાઈ, લાઇટ ફિટિંગનો બધી સામાન લીધો, હવે લઈને પાછા જાય ઘરે. ભાઈ બાકી જો ડેકી ને બધી ફૂલ કરી દીધી,
એકચ્યુઅલી અમે દેશી માણસો રહ્યા એટલે પટ્ટી નાખી અમે
પટ્ટી નાખી દઈએ અંડરગ્રાઉન્ડ ને ટૂંકમાં, બરાબર.
અંડરગ્રાઉન્ડ ને કોક દી ભાઈ ઓલું થાય તો શું કરવું?
શોર્ટ સર્કિટ બર્કિટ થાય તો ઉપાધિ નહીં.
હા, કીને કહેવા જાઉં?
એમાં એવું નથી ભાઈ, પ્લાસ્ટર વાળા કરી લીધું ને પછી ભાઈ એમ કે અંડરગ્રાઉન્ડ કરું, તે ભૂલાઈ ગયું તો ભાઈ હું કહું અમે બરાબર ઝીકી દઈએ બીજું કામ.
ભૂલાઈ ગયું. પણ એકચ્યુઅલી આપણે ઉપરના ફ્લોરની અંદર અંડરગ્રાઉન્ડ લાઇટ ફિટિંગ કરશું બધું, એટલે don't worry, tension ના લેજો, બધું ઓકે ઓકે છે.
હવે
તમારો ભાઈ એકદમ ગુડ એન્ડ ફાઇન છે, એકદમ ઓટો પાયલટ ઉપર મેલી દીધી છે ગાડી, એમનેમ જાય છે.
એડાસ આવે, એડાસ એમાં વરનામાં આવતો હતો એ
હા, એમનેમ જ જશે ગાડી. ઉમળો ઉમળો કેમેરો ઉમળો કરતા.
કેમેરા એમનો કરી તો સ્ટેરિંગ કામ કરી લો. કઈ વાંધો નહીં ભાઈ, સામાન લઈ લીધો. હવે અમે છે ને ગામમાં ક્યાંક જઈને નાસ્તો પાણી કરીએ.
હા, બાકી તમારો ભાઈ એકદમ ઓકે છે.
હા ભાઈના વ્લોગ તમારે જોવે ને તો ભાઈની ચેનલમાં હમણાં નહીં આવે, મારામાં જોઈ લેજો.
હા,
હું 2-3 દી હમણાં પડ્યો રહીને તો છે ને ડોલર બનાવી લે, વ્યૂ છાપી લે.
એકચ્યુઅલી મને બ્લોગની અંદર ઇન્ટરેસ્ટ નથી બહુ હવે, કારણ કે આપણો માઇન્ડ હવે બિઝનેસ તરફ વધારે આગળ વધી રહ્યો છે.
નહીં ભાઈ, વ્લોગ તો આવી છે પણ બે દી વાર લાગશે ખબર આવી છે ખરા, વાત જોઈ તમે.
આવશે આવશે. બ્લોગ વિના યાર મને કોણ ઓળખે?
હા વ્લોગ આવી જાય તો તમે રાહ જોઈજો, ત્યાં સુધી છે ને મારા વ્લોગ જોઈજો, એમાં બધી આવી જાય.
અત્યારે તો કુદરતી ડબમ પુરાણી છે.
મારી છે ને સબસ્ક્રાઈબ કરી લીજો, એટલે તમને મળ્યા કરશે થોડા ઘણા વ્લોગ.
હા, સતીશભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો બધા.
એટલે હું બે દી હમણાં આટા માર્યા કરું.
ઓ
કઈ વાંધો નહીં, હાલો. બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયું છે ને આપણા ભરતભાઈના ઘરે છે ને લાઇટ ફિટિંગનું કામ ચાલુ કરી દીધું. એટલી પટ્ટી હજી ફિટ કરી, એટલે બાકી છે. આપણા સંજયભાઈ છે ને રસ્તામાં આવે હમણાં, એટલે મળા. હા ભાઈ, તમારા સંજયભાઈ આવી ગયા મદદ કરવા. લાઇટ ફિટિંગ આમ તો એટલે ભેગો
સંજયભાઈ મારો મારો આવ્યો. આપણે આઈ ખોલી જાય હોય.
સર ત્યાં તો ભોગી ગયો. 6 વાગ્યામાં ઉઠ્યો હોય, 5 વાગ્યામાં કેટલું કે નીકળ્યો તો? 5, 4:30 વાગે. વાહ રહ્યો છોકરો મીનતું છે.
મેન તો
હા ભાઈ, મારો ભાઈ છે તો ખબર છે મારો બ્લોગ જોતા. હાલો હવે તો ફટાફટ લાઇટ ફિટિંગ કરવા માંડી જાય. બ્લોગ તો કાલે બનશે. લાઇટ ફિટિંગ કરી નાખીએ અડધું.
બીજું કોની કે
તો ભાઈ ફાઇનલ આપણે એક રૂમમાં છે ને વાયરિંગ કરી નાખ્યું, આવી રીતે કંઈક કર્યું. વાયરિંગ કેવું લાગ્યું ને તમે જરા કોમેન્ટ કરી દેજો. અને આ ખાસ આ ટૂંકમાં વાયરિંગ કર્યું ને ભાઈ, એમાં ઇન્વર્ટર અને આખું છે ને બધું વાયરિંગ ભેગું કર્યું, એટલે ભવિષ્યમાં ભાઈને છે ને ઇન્વર્ટર ફિટ કરવાનું થાય ને એટલે ટૂંકમાં વાયર પાછી પટ્ટી ખોલવી ન પડે એવી રીતના કર્યું. આ એક રૂમ થઈ ગયો, હવે આ રૂમમાં કરવાનું છે. આખું ભાઈનો છે ને આખું જીમને ટીમ છે ડૂસો જો તો વાંધો છે ને હાંધા લટકે બધે બધે થઈ ગયું કે
એક રૂમ કાંઈ કરી નાખ્યો ફટાફટ. મને તો ખબર જ ના પડે, દોડું ક્યાંથી ક્યાં જાય, શું કરવું?
આડી કોણ એ ભાઈ નાડે પૈસા હોય તો ગણતા આવડે, ખબર રીલ મૂકી ગઈ પૈસામાં ભાઈને ખબર પડે, કાંઈ ઘા ગણી લે. ને મિત્રતા છે એટલે ભાઈ હમણાં કામ કરવા અહીંયા થવું પડે. હાલો ફટાફટ છે ને આ રૂમમાં કરી લઈ. સંજયભાઈ આવ્યા પૈસા 5 વાગે મારા ભાઈ ઉઠીને આવ્યો મદદ કરવા માટે, ફટાફટ કરી નાખી. હાલો ભાઈ, ભરતભાઈ થાર હાંકતા જોઈએ છે, આ jcb હાંકતા જો. હાલો ભાઈ, કન્ટેન્ટ મળી ગયું. ભરત આહિરે હાંક્યું jcb. વાહ ભાઈ વાહ, હા વાહ ભાઈ વાહ, હા ડ્રાઈવર તો હેવી છે ભાઈ. આમળું નહીં આવે ને? આમળું નહીં આવે ને? હા ભાઈ વાહ, હોશિયાર છે ડ્રાઈવર તો. હજી પાયા પાયા. વાહ ભાઈ વાહ, હા ભાઈ વાહ. અડાડ નો દેતો ભાઈ ક્યાંક થારમાં. હેવી ડ્રાઈવર છે નહીં મશીન તો,
આ ડ્રાઈવર થઈ ગયો, જોઈને થઈ ગયો ડ્રાઈવર, શીખવા જવું પડ્યું નહીં ક્યાંય.
હેવી ડ્રાઈવર ભાઈ. વાહ વાહ વાહ, બસ ભાઈ ઘણો ઘણો હાંક્યું.
જોઈડા બંધ ને
ના હા છે છે છે.
કે
હાલો જા દો. હા ભાઈ ડ્રાઈવર, હા ભાઈ ભા તું તો ડ્રાઈવર છો ભાઈ.
આ વાયલો પાવડો નથી આવડતો, આગલો ફૂલ આવડે યાર.
નહીં આવડે વાહેલો મને આવડે.
વાયલો પાવડો આવડે મને ઓછો આવડે.
હા પણ આવડે ખરો, પણ ટ્રેક્ટર ભરતા થોડીક વાર લાગે, બાકી આપણે કંટ્રોલ થઈ ગયું. આ હે ને આ jcb છે, કદાચ કેશનું jcb હોય ને એની બૂમની જે સ્પીડ હોય ને આથી ત્રણ ઘણી હોય, કંટ્રોલ ન રહી.
હું દોડ્યો એ તો આ તો ટૂંકમાં હજી લીવર ઓછું હતું, સ્પીડ ત્યાં નહીં મારે.
પણ સ્પીડ ઉલા એટલી નહીં, એની સ્પીડ વધારે હોય. jcb driver છે ને ભાઈ, એની ખબર છે કેશનું જે jcb આવે ને એને છે ને બૂમની સ્પીડ વધારે હોય, પાછલી બૂમની ખાસ કરીને. ભાઈ jcb હાંકી લીધું, કન્ટેન્ટ મળી ગયું, બસ ઘણું.
હાલો ભાઈ, હે ને આ વીડિયો અહીંયા પૂરો કરી દીધો, સારું રહે. હાલો માસી, તમે થોડુંક લાઇટ ફિટિંગ છે કરી નાખશું કે?
હાલો, આજ તો હું મારા દીકરા આવ્યા હતી રાજીને રેડ સૌ છોકરા લાઈટ ફિટિંગ કરે હે અને હવે અટાણ જો હાલો ચા પી લે.
ધીરે ધીરે હાલે કામ. હાલો ભાઈ, મસ્ત મજાનો ચા પી લઈ. ભરતભાઈ એસે બી કરી લીધું ઘણું. હાલો તમે હે એમાં લાઇટ ફિટિંગનો વીડિયો નેક્સ્ટ આવી છે બાપે.